જય અંબે, જય ભોલે. જો આજે આપણે બનાવવાના છીએ રાજસ્થાની ખોબા રોટી. તો પહેલાં આપણે લોટ બાંધી લઈએ. ચાલો, જો આ રીતે લોટ ચાળી લેવાનો. જો આપણે લોટ ચાળી દો, મીઠું નાખી દેવાનું છે. આ મીઠું નાખ્યું, હા, મિક્સ કરી દેવાનું છે. તેલનું મોણ કરી દઈએ. જો આ રીતે થોડું તેલ નાખી દેવાનું, મિક્સ કરી લેવાનું. જો આવો પાણી નાખીને આપણે લોટ બાંધી દેવાનો. આપણે બનાવીએ છીએ રાજસ્થાની મસાલા ખોબા રોટી. આ એનો લોટ બાંધીએ છીએ. આ રીતે બાંધવાનો. ઘઉંનો લોટ છે આપણો. તો આ રીતે બાંધી દેવાનો. આ રીતે મસળીએ ને એટલે રોટી સારી થાય. જેટલો લોટ વધારે મસળાય એટલે રોટી સારી થાય. જો આપણો લોટ બંધ થઈ ગયો છે, હવે આપણે ઢાંકીને પાંચ એક મિનિટ માટે મૂકી દઈશું. ઢાંકી દો, પાંચ મિનિટ પછી જોઈ લઈએ. જો આપણા લોટને પાંચ મિનિટ થઈ હવે જોઈ લઈએ. આપણો લોટ બંધ થઈ ગયો છે, હવે બનાવી દઈએ રોટી. બરાબર, રાજસ્થાની ખોબા રોટી. આ રીતે લોટમાં આમ કરી દેવાનું, બનાવી દેવાની. આ રીતે વણી દેવાનું.
રાજસ્થાની ખોબા રોટી. જો આપણે રોટી બની લીધી, હવે આપણે ઉપર મસાલો કરી દઈશું. જો હવે આપણામાં થોડું મરચું ભભરાઈ દઈશું. રાજસ્થાની મસાલા ખોબા રોટી. પછી આપણે થોડા લીલા મરચાં નાખી દઈશું, લીલા મરચાં. પછી આપણે થોડું જીરું નાખીશું, જીરું. અને આ થોડી કોથમીર નાખી દઈએ, બરાબર. આ કોથમીર આ રીતે કરીને પછી આ રીતે આને ગોળ ગોળ વાર લેવાની છે આપણે, બરાબર. આ રીતે વાર દેવાની, પછી એને આ રીતે કરી દેવાની, આમ એ આમ કરી દેવાની. અને પછી આને વણી લઈશું આપણે એ આ રીતે. રાજસ્થાની ખોબા રોટી આ રીતે વણી લેવાની. ભભરાઈ દેવાનું, જો ચોટે તો રોટ ભભરાઈ દેવાનો થોડો, તો થઈ જાય પાછી. આ રીતે આમ કરી લેવાની, બરાબર. આ રીતે કરી દેવાની. ચલો હવે આપણે આને પકાવી લઈએ. ઘી નાખું. જો આપણામાં હવે ઘી નાખી દેવાનું. ઘી નાખીને હવે આપણે રોટી મૂકી દઈએ. રોટી મૂકી દીધી, બરાબર. થોડીક આ બાજુ શેકાવા દેવાની છે આપણે એને. થોડીક શેકાય ને પછી ફેરવી દઈએ. ધીમા ગેસે થાય છે. જો હવે આપણે ફેરવી દઈએ આ રીતે, બરાબર. આ ફેરવી દેવાની. પછી આપણે એને ચીમટા પર લેવાના. હાથે તો દજાવાય એટલે આ ચીપિયાથી આપણે કરી દઈશું. આમ આમ કરી લેવાનું, બરાબર. આ ખોબા રોટી કહેવાય.
આ રીતે આ રીતે કરી લેવાનું. આ રીતે હવે આને પકાઈ લેવાની. રાજસ્થાની ખોબા રોટી કહેવાય. જો આપણે હવે થઈ ગઈ રોટી, કાઢ લઈએ આને બહાર. બરાબર થઈ ગઈ. જો આ તૈયાર છે આપણી રાજસ્થાની ખોબા રોટી. સારું, હવે જો તમને આ વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, આ વીડિયો બીજાને મોકલજો. મળીશું નવા વિડીયોમાં. આવજો.